અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે મનરેગા કૌભાંડને લઈને. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના પુત્રોને જામીન મળી ગયા છે. જી હા, બળવંત ખાબડ અને કિરણ ખાબડના જામીન મંજૂર કરી દેવામાં આવ્યા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે આપ્યા છે જામીન. મનરેગા કૌભાંડમાં પોલીસે બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ કરી હતી. જો કે હવે આ બંને પુત્રો માટે રાહતના સમાચાર ચોક્કસથી. મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ થઈ હતી. હાલ તેમને જામીન કોર્ટે આપી દીધા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, જે રીતે મોટા સમાચાર સામે આવી રહ્યા છે મનરેગા કૌભાંડને લઈને, બંને પુત્રો બચુ ખાબડના જો કે હવે તેમને જામીન મળ્યા છે, એક મોટી રાહત તેમના માટે કહી શકાય.
જી નિધિ, ચોક્કસથી કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છવ્વીસમીએ દાહોદ આવ્યા હતા ત્યારે મંત્રી બચ્ચુ ખાબડની ગેરહાજરી જોવા મળી હતી. ત્યારબાદ અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા. અત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે આજે અઠ્ઠાવીસ તારીખે મંત્રી બચ્ચુ ખાબડના બંને પુત્રોના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. દાહોદના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટે જામીન આપી દીધા છે. પચાસ હજારના જામીન પર કોર્ટે તેઓને મુક્ત કર્યા છે. તેમના બંને પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડના અત્યારે જે છે તે જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને મનરેગા કૌભાંડમાં પોલીસે તેઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ રિમાન્ડ બાદ કસ્ટડીમાં મોકલાયા હતા અને આજે જે છે તેઓના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.